ગુરુ વચનો પર વિશ્વાસ કરી આ ભોગોને હું ઠુકરાવું છું. બેરંગી આ સંસાર ત્યજીને સંયમના રંગે રંગાવું છું. મારે બનવું છે અણગાર હવે, શણગાર બધા આ છોડીને. મારે કરવા છે હવે કેસરિયા કર્મોના બંધન તોડીને. ઓ મારા પ્રભુ વિતરાગ વિભુ, મારી નસ નસમાં તારી આજ્ઞા છે. કાચો ન પડે મારો વૈરાગ્ય, અંતરની એક જ પ્રાર્થના છે. તારા શાસનમાં ભળી જાવું, બસ તારામય બની જાવું, બસ એવા મને આશીષ આપતું. તારા સંયમને હું પામું, મારા તમને અજવાળું, બસ એવા મને આશીષ આપતું.
ભક્તિ જ્ઞાન તરંગ ધ્યાન સુખકરમ તત્વાર્થ પારંગતમ સંસાર મહદ્ગિરિતરં શ્રવણતાપરમ કૃપાલુતા મંદિરમ મોહભ્રાંતિહરં ચરણવ્રતધરમ ગીતાર્થતાતિલકમ શ્રીમદ્મુક્તિમુનિચંદ્રસૂરીશ્વરમ વંદે લસલ્લોચનમ, વંદે લસલ્લોચનમ.
જેમનું સામ્રાજ્ય સમગ્ર સૃષ્ટિ પર આનંદદાયક છે એવા પ્રથમ તીર્થંકર, પ્રથમ રાજેશ્વર, પ્રથમ સંયમધર શ્રી શેત્રુંજય મંડળ આદિનાથાય નમઃ. શ્રી શંખેશ્વર પાર્શ્વનાથાય નમઃ. શ્રી વારાય મંડળ શાંતિનાથાય નમઃ. જેમની મુખમુદ્રાને જોવા માટે લોકો ગામ ગામથી દોડી આવતા એવા અધ્યાત્મ યોગી પરમ પૂજ્ય કલાપૂર્ણ સુરીશ્વરજી મહાસાહેબના ચરણોમાં કોટીશ વંદન. મધુરભાષી વાત્સલ્ય મૂર્તિ પરમ પૂજ્ય કલાપ્રભ સુરીશ્વરજી મહાસાહેબના ચરણોમાં કોટીશ વંદન. નયન જેઓના ધ્યાનમય છે, મુદ્રા જેઓની આચરણમય છે, સરળ સ્વભાવી વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય કલ્પતરુ સુરીશ્વરજી મહાસાહેબના ચરણોમાં કોટીશ વંદન. ક્ષમતામૂર્તિ પરમ પૂજ્ય મુક્તિચંદ્ર સુરીશ્વરજી મહાસાહેબના ચરણોમાં કોટીશ વંદન. ધર્માચાર્ય ભગવાનને લાગે છે કે ગુરુ શિષ્ય એ જ હોય જે ગુરુની આજ્ઞાને નહીં પણ ગુરુની ઈચ્છાને ફોલો કરે છે. સાહેબજી આજ્ઞા આપે એ પહેલાં એમની ઈચ્છા જાણીને પૂર્ણ કરી દે. પરમ પૂજ્ય જ્ઞાનમૂર્તિ મુક્તિ મુનિચંદ્ર મહાસાહેબના ચરણોમાં કોટીશ વંદન. વાત્સલ્યનું જે વટ વૃક્ષ છે અમવાલી ગુરુમૈયા પરમ પૂજ્ય દિવ્ય ગુણાશ્રીજી મહાસાહેબ તથા પરમ પૂજ્ય દિવ્ય લોચનાશ્રીજી મહાસાહેબના ચરણોમાં કોટીશ વંદન. જ્યારે સકલ સંઘને મારા પ્રણામ. જ્યારે પ્રભુ કૃપા અને ગુરુ કૃપા વરસે છે ત્યારે ઇમ્પોસિબલ પણ પોસિબલ થઈ જાય છે. હું હંમેશા વિચારતી હતી, સુખ ક્યાં છે? સુખ અહીં પણ છે અને સુખ ત્યાં પણ છે, સાચું સુખ કયું? ત્યારે મેં શાલિભદ્રની સ્ટોરી સાંભળી અને વિચાર્યું કે શાલિભદ્રને તો મારા કરતાં પણ અનંત. એ વિચારતા વિચારતા મને મારા પ્રોબ્લેમનું સોલ્યુશન મળી ગયું અને ગુરુ મહારાજે મને સાચા સુખનું માર્ગદર્શન આપ્યું. પરમ પૂજ્ય મુક્તિમુનિચંદ્ર મહારાજજીના વ્યાખ્યાન વૈરાગ્યસભર વાણીથી મારામાં વૈરાગ્યના બીજ રોપાયા અને આજે હું સંયમ જીવન લેવા માટે તત્પર બની છું. સાહેબજી, આપનો પણ બહુ જ ઉપકાર છે મારા ઉપર. હું આપણી હંમેશા ઋણી રહીશ. મારી દીક્ષા મહાસુદ દસમ 7/2/2025 અંજાર મુકામે સાહેબજીની નિશ્રામાં જ રાખેલી છે. તો આપ સકળ સંઘ પધારીને મને એવા આશીર્વાદ આપો કે મારું આ સંયમ જીવન મંગલમય અને ઉજ્જવલ બને. જીના આજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામિ દુક્કડમ.
શાંતિ શાંતિ.